ખેડૂતો બેહાલ,કમોસમી વરસાદનો માર.કેવી રીતે ઉજવે ખેડૂત લાભપાંચમ? ગીર સોમનાથ અને કોડીનારના ખેડૂતો માવઠાના નુકસાનથી થયા બરબાદ. કોડીનારના ઘાંટવડમાં ખેડૂતોના ખેતરોમાં પાણી ગરકાવ થયા અને પોતાની 4 મહિનાની મહેનતથી તૈયાર કરેલ મગફળીના પાથરા પલળ્યા અને કોવાઈ ગયા. સરકારે અગાઉ ખેડૂતો માટે સહાય પેકેજ જાહેર કર્યું હતું, જેમાં ગીર સોમનાથ જિલ્લાને બાકાત રાખ્યો હતો, પરંતુ હાલની પરિસ્થિતિએ ગીર સોમનાથ અને કોડીનારના ખેડૂતોને લેણદાર અને કંગાલ બનાવ્યા છે. કાળી મહેનત અને પરસેવે તૈયાર કરેલો પાક કુદરતી આફતથી નષ્ટ થયો છે. કમોસમી વરસાદના લીધે ખેડૂતને પાક નુકસાનીથી રડવાનો વારો આવ્યો છે. ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ જતા આર્થિક સહાયના ભરોસે મગફળી, સોયાબીન, કપાસ, ડુંગળી જેવા અનેક પાકો પાણીમાં તરતા જોવા મળ્યા. ખેતરોમાં મગફળીના પાથરા પાણીમાં તરતા જોવા મળ્યા. સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી રહ્યા છે ખેડૂતો. રિપોર્ટર સિંગડ લાલજી, ઘાટવડ.
આપનો પરિચય?
મારું નામ ભીખાભાઈ રાજાભાઈ વાળા છે. કોડીનાર તાલુકાના ઘાટવડ ગામનો ખેડૂત છું. આજે કમોસમી વરસાદને લીધે અમારો માંડવીનો પાક 100% નિષ્ફળ ગયો છે. બીજો સોયાબીનનો પાક હતો, ડુંગળીનો પાક હતો અને અત્યારે અમારે હવે બીજું નવું વાવેતર શિયાળાનું કરવું હોય તો અમારી આર્થિક પરિસ્થિતિ અમે તૂટી ગયા છીએ. તો સરકાર અમને કંઈક સહાય ચૂકવે તો અમે નવું વાવેતર કરી શકીએ, નકર અત્યારે અમારી કોઈ એવી તાકાત નથી રહી કે અમે નવું વાવેતર કરી શકીએ. માલઢોરનો સારો પણ થાય એ પણ ફેલ થઈ ગયો છે, તો દુધાળા પશુને હવે કઈ રીતે નભાવવા એ પણ અમારી પરિસ્થિતિ બહુ ખરાબ છે.
સરકારને શું કહેવા માંગો છો?
સરકાર પરથી અમે અપેક્ષા રાખીએ કે સરકારશ્રી માય બાપ કહેવાય અને એ જો અમને આમાં કાંઈ સહાય કરે તો અમે નવા પાકનું વાવેતર કરી શકીએ. કેમ કે અત્યારે હાલ તમે જોઈ શકો છો કે સંપૂર્ણ પાક પાણીની અંદર ડૂબેલો છે, તો મગફળી પણ ફેલ થઈ ગઈ અને સારો પણ ફેલ થઈ ગયો.
આપનો પરિચય?
મારું નામ નટવરસિંહ છે. હું ઘાટવડ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ તરીકે ફરજ બજાવું છું. આપ લાઈવ જોઈ રહ્યા છો કે આ ખેડૂતની હાલત છે કે આ રીતની પોઝિશન થઈ ગયેલી છે. આ 100% પાક નિષ્ફળ ગયેલો છે. આ મગફળીમાં જો આ રીતની આમાં કોઈ પણ સારો પણ બચેલો નથી. એટલે સરકારશ્રીને મારી વિનંતી છે કે વહેલી તકે એનું સર્વે કરી અને રાહત પેકેજ જાહેર કરી અને વળતર ચૂકવવા માંગ છે.
આપે અગાઉ કોઈ લેટર પેડ ઉપર કોઈ પ્રકારની રજૂઆત કરેલી છે?
હા, મેં અગાઉ પણ મુખ્યમંત્રી સાહેબશ્રીને તથા ધારાસભ્ય શ્રી સાહેબશ્રીને, સાંસદ સભ્યશ્રીને બધાને મેં રજૂઆત કરેલી છે, કૃષિમંત્રી સાહેબશ્રીને. તો હું લાગણી અને માંગણી કરું છું કે આપ જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય કે આ રીતની હાલત છે ખેડૂતની પોઝિશન, તો વહેલી તકે રાહત પેકેજ જાહેર કરી અને ટેકો જાહેર.